અમદાવાદમાં વિમાન દુર્ઘટના બન્યા બાદ એક તસવીર ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે અને એના વિશે લોકો અલગ અલગ તર્ક વિતર્ક અને પ્રતિક્રિયાઓ અનુમાન લગાવી રહ્યા છે. આ તસવીર એ ન્યૂઝપેપરમાં છપાયેલા એક જાહેરાત છે, જે વિમાન દુર્ઘટનાના એક દિવસ પહેલા ન્યૂઝપેપરના ફ્રન્ટ પેજ પર છપાયેલી જાહેરાત છે. આ તસવીર અને દુર્ઘટનાને દૂર દૂર સુધી કંઈ સંબંધ ન હોવા છતાં સોશિયલ મીડિયા પર આ તસવીર ખૂબ વાયરલ થઈ રહી છે. તો વાત કંઈક એવી છે કે અમદાવાદમાં બનેલી દુર્ઘટનામાં મેડિકલ કોલેજના બિલ્ડિંગના મેસ પર દુર્ઘટનાગ્રસ્ત વિમાન અને આ તસવીરને સરખાવવામાં આવી રહી છે. કહેવામાં આવે છે કે ન્યૂઝપેપરમાં છપાયેલી જાહેરાત કંઈક સંકેત આપવા માંગતી હતી, પરંતુ વાસ્તવમાં જે જાહેરાત છપાયેલી છે તેમાં સ્પષ્ટપણે લખેલું છે કે કિડઝેનિયા બાળકો માટેનું એક સિટી છે, જ્યાં એકથી ચૌદ વર્ષના બાળકો અહીંયા ફ્લાઇટ સિમ્યુલર અને જે બાળકો પ્લેન ચલાવતા હોય અને પાયલોટ હોય તેવો આભાસ કરાવે. કિડઝેનિયા બાવીસ દેશો સહિત ભારતમાં મુંબઈ અને દિલ્હીમાં સ્થિત છે. મુંબઈમાં બે હજાર તેર અને દિલ્હીમાં બે હજાર સોળમાં આ સિટી બન્યું હતું. કિડઝેનિયા તમે જાઓ તેની થીમ જ એ પ્રકારની છે કે જ્યાં બાળકો વિવિધ વાહન ચલાવતા હોય અથવા તો ડોક્ટર, ફાયર ફાઇટર હોય તેવી રિયલ લાઈફ ક્વોલિટીઝને ફીલ કરી શકે. આ એક થીમ પાર્ક છે. આ તસવીરને અને ઘટના સાથે કોઈ સંબંધ નથી. આવા જ અવનવા અપડેટ માટે સ્વમાનને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.